અને હવે જોઈએ વિસ્તૃત સમાચાર. રાજકોટમાં parshottam rupala પ્રચંડ પ્રચાર કરી રહ્યા છે. પ્રચારના અંતિમ દિવસે બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. બુલેટ પર સવાર થઈને રૂપાલાએ પ્રચાર કર્યો છે. બહુમાળી ચોકથી નીકળી રૂપાલાની બાઇક રેલી. રૂપાલાની બાઇક રેલીમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા. આજે સાંજે પ્રચાર પડઘમ શાંત થઈ જશે. તો parshottam rupala પ્રચાર કરી રહ્યા છે. આજે પ્રચાર પ્રસારનો જે રીતે છેલ્લો દિવસ છે તો તેને લઈ રાજકોટ ખાતે parshottam rupala પ્રચંડ પ્રચાર કર્યો. પ્રચારના અંતિમ દિવસે બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું. મોટી સંખ્યામાં આજે લોકો જોવા મળ્યા, જનમેદની જોવા મળી. બુલેટ પર સવાર થઈને રૂપાલાએ અંતિમ પ્રચાર કર્યો. બહુમાળી ચોકથી નીકળી હતી રૂપાલાની બાઇક રેલી. રૂપાલાની બાઇક રેલીમાં મોટી સંખ્યામાં લોકો એકત્રિત થયા હતા. ભાજપના કાર્યકર્તાઓ જોવા મળ્યા હતા.
રાજકોટ નગરના કાર્યકર્તાઓએ, શહેર પ્રમુખ અમારા મુકેશભાઈ અને એમની ટીમે રેલી કાઢવાનો આમ સામાન્ય રીતે બધી સીટની અંદર એક પ્રયાસ થતો હોય છે, એવો પ્રયાસ અહીંયા તમામ વોર્ડની અંદર રેલીઓ કાઢી અને જનજાગૃતિ મતદાન માટે આવે એને માટેનો એક સફળ પ્રયાસ આજે કર્યો અને એ તમામ વોર્ડની રેલીઓને સરદાર સાહેબની સાનિધ્યમાં એકત્રિત કરીને સરદાર સાહેબને પુષ્પાંજલિ કરીને રેલી એના વિસર્જનના છોર તરફ વિવેકાનંદ ચોક સુધી જઈ અને રેલી વિસર્જિત થઈ જશે. જે પ્રકારે યુવા મોરચાના કાર્યકર્તાઓએ, જે પ્રકારે મહિલા મોરચાની બહેનોએ અને અમારી સંગઠનની ટીમોએ આ રેલીની અંદર જોશ અને હોશપૂર્વક ભાગ લીધો છે, એ બતાવે છે કે કાર્યકર્તાઓ કેવા પ્રકારના ઉત્સાહ સાથે આ ચૂંટણીની અંદર ભાગ લઈ રહ્યા છે. હું એ તમામ કાર્યકર્તાઓને હૃદયપૂર્વકના અભિનંદન આપું છું, ધન્યવાદ પાઠવું.